પરિવારજને કરી બાળકની હત્યા. રેલવે સ્ટેશનના શૌચાલયમાંથી મળ્યો મૃતદેહ. સુરતના અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા ત્રણ વર્ષના બાળકનું અપહરણ અને હત્યાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બાઇક પર ત્રણ વર્ષના બાળકનું અપહરણ કરતા બે લોકો સીસીટીવીમાં કેદ થયા હતા. સુરતથી અપહરણ કરાયેલા બાળકનો મૃતદેહ મુંબઈના લોકમાન્ય તિલક રેલવે સ્ટેશનના ટ્રેનના શૌચાલયના કચરાપેટીમાંથી મળી આવ્યો હતો. ત્રણ વર્ષના બાળકની હત્યા તેના જ પિતરાઈ ભાઈએ કરી હોવાનું સામે આવ્યું છે. સીસીટીવીમાં કેદ આ વિડીયો સુરતના અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારના કૃષ્ણનગર સોસાયટીના છે. બાવીસ ઓગસ્ટના રોજ કૃષ્ણનગર સોસાયટીમાં રહેતા અરવિંદ શાહનો પુત્ર આકાશ ઉર્ફે આરવ અચાનક ગાયબ થઈ ગયો હતો. આકાશ ગુમ થયા પછી તેની માતાએ તેની શોધ શરૂ કરી હતી. બાળકના પિતા અરવિંદ શાહ દુબઈમાં કામ કરે છે. ઘણી શોધખોળ પછી આકાશ અને પિતરાઈ ભાઈ વિકાસ મળી શક્યા નહીં ત્યારે સોસાયટીની બહાર લગાવેલા સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા. સીસીટીવી મળ્યા પછી પરિવારના સભ્યોએ તાત્કાલિક અમરોલી પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો અને અપહરણનો ગુનો દાખલ કર્યો. મામલાની ગંભીરતાને જોતા અમરોલી પોલીસે વિકાસ પાસે રહેલો ફોન ટ્રેસ કરવાનું શરૂ કર્યું. નંબરનું છેલ્લું સ્થાન મુંબઈ હોવાનું જાણવા મળ્યું. અમરોલી પોલીસ સ્ટેશનની એક ટીમ મુંબઈ જવા રવાના થઈ હતી. આ દરમિયાન અમરોલી પોલીસ સ્ટેશનને સમાચાર મળ્યા કે મુંબઈના લોકમાન્ય તિલક રેલવે સ્ટેશન પર આવતી ટ્રેનના શૌચાલયના કચરાપેટીમાંથી અપહરણ કરાયેલા બાળક આકાશનો મૃતદેહ મળી આવ્યો. આકાશના ગળા પર દોરડાથી લટકાવેલા નિશાન અને કેટલાક તીક્ષ્ણ મારના નિશાન હતા.
घटना होना था वो तो हो गया। अभी जो अपराधी है उसको पकड़ लेना चाहिए कि अगला यह घटना नहीं हो दूसरे किसी के साथ। हमारा तो जो बच्चा था वो तो चला गया, अब दूसरा किसी का बच्चा ना जाए।
आपके रिश्तेदार ही हैं और क्यों ऐसा किया होगा उन्होंने?
अभी हम कैसे बता सकते हैं, जब तक वो आदमी नहीं पकड़ा जाएगा मेरे को तो मालूम नहीं है।
वो जो बुआ का अ, विकास था ना, वो छोटे वाले बच्चे को रोज ही खिलाता था, ठीक है। खिलाने के लिए ऐसे एक दो घंटे बाहर लेके जाएगा, कभी कभी वो हमारे घर पे भी आएगा लेके बच्चे को। तो उसके अकॉर्डिंगली आप भी अगर देखोगे ना, जैसे कि आपका बच्चा है वो खिलाता, आपको भी कितना प्रेम करता है मेरे बच्चे से, जो इतने अच्छे से रख रहा है, इतना अच्छा खिला रहा है उसको, जो चीज़ चाहिए मतलब बच्चों को जो पसंद होता है वो हर चीज़ ला के देता था उसको, मतलब पूरा ऐसे घुमाता था ऐसे। तो हमको वैसे पता ही नहीं चला क्योंकि रोज़ का था, एक वीक हुए थे, एक वीक में फर्स्ट सेकंड डे अभी बच्चा पहचान गया ना, उसके बाद से वो रेगुलर उसको ऐसे घुमाता था। तो बाईस तारीख के दिन क्या हुआ, जो मतलब एक बजे हमारे पास मेरी बुआ का कॉल आया, जो मेरा बाबू जो जिस बच्चे की डेथ हो गई है वो और विकास तुम्हारे घर आए हैं क्या? तो उस टाइम पे है ना हमने एक ही चीज़ बोली, जो मतलब नहीं अभी तक तो यहाँ पे कोई नहीं आया। तो उन्होंने बोला जो सच में नहीं आया? तो मैंने बोला नहीं। तो वो घबरा गए, फिर उन्होंने मतलब फ़ोन कट कर दिया, फिर वो पूरा ढूंढने लगे। तो उस टाइम पे हमें नहीं पता जो खोया कि क्या हुआ है। फिर मेरी बुआ है ना वो मेरे घर आए, फिर उन्होंने बोला जो मतलब है ना मेरा बच्चा ऐसे खो गया है, नहीं मिल रहा और उसको वो लेके गया इतने टाइम से अभी। तो मम्मी ने बोला, और फ़ोन भी उनका जो मेरी बुआ था ना, उनका ही फ़ोन लेके गया था, फ़ोन भी स्विच ऑफ कर दिया था, तो उससे और टेंशन में आ गए। तो मेरी मम्मी ने बोला जो मतलब उनको भी लगा जो घर का ही बच्चा है, इतना ज़्यादा प्रेम करता है, तो शायद तुम लोगों में जो बहस हुई थी ना, इसलिए तेरे को परेशान कर रहा है, ये आपको परेशान कर रहा है, इसलिए शायद वो लेके गया है बच्चे को।
કૃષ્ણનગર સોસાયટીમાં રહેતા અને મૂળ બિહારના વતની અરવિંદ શાહ ઘણા સમયથી દુબઈમાં કામ કરે છે. તે પોતાની પત્ની અને ત્રણ બાળકોને સારા શિક્ષણ માટે સુરત લાવ્યા હતા. અરવિંદ શાહના સાસરિયાઓ પણ સુરતમાં રહે છે. દરમિયાન એક અઠવાડિયા પહેલાં અરવિંદના શાળાનો પુત્ર વિકાસ ગામથી સુરત આવ્યો હતો, પરંતુ તેની કાકી અને અરવિંદની પત્ની વચ્ચે સુરત છોડવા અંગે ઝઘડો થયો હતો. વિકાસ શાહ સુરતમાં રહેવા માગે છે, જ્યારે અરવિંદની પત્ની ઈચ્છતી હતી કે તે સુરત છોડીને જતો રહે. જો કે આ નાના ઝઘડાના કારણે વિકાસે તેની જ કાકીના ત્રણ વર્ષના પુત્રનું અપહરણ કર્યું. આટલા નાના ઝઘડામાં નિર્દોષ બાળકની હત્યા થવાથી સગા સંબંધીઓ પણ આઘાતમાં છે.
અમરોલી પોલીસ સ્ટેશનમાં બાવીસ તારીખે એક અપહરણના ગુનાની ફરિયાદ આપવામાં આવેલી, જે જેમાં ત્રણ વર્ષના બાળકનું અપહરણ થયા અંગેની એની માતાએ ફરિયાદ આપેલી, તે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો હતો. એ બાબતે લોકલ પોલીસ સ્ટેશન દ્વારા સીસીટીવી ફૂટેજને ચેક કરતા એમના જે ફરિયાદી છે એની બહેનના દીકરો છે, વિકાસ નામ છે, એની સાથે આ બાળક લઈ જતો હોવાનું દેખાયેલું હતું. અને ત્યારબાદ એ જે આરોપી છે વિકાસ, એ ફરિયાદીનો મોબાઈલ લઈ ગયેલા હતા, જેનું લોકેશન સાડા સાત વાગ્યાની આજુબાજુ આવતા એ મુંબઈ બાજુ હોવાનું પ્રાથમિક તબક્કે જણાયેલું હતું. એ આધારે ટીમ ત્યાં મોકલવામાં આવેલી હતી અને લોકલ પોલીસ અને એમની ચકાસણી કાર્યવાહી ચાલુમાં હતી. અને ત્યારબાદ જે લોકમાન્ય તિલક ટર્મિનલ સ્ટેશન છે મુંબઈમાં, ત્યાં ગાડીનામાંથી જે ટોયલેટ હોય છે એમાંથી આ બાળકની ડેડ બોડી મળી આવેલી. પ્રાથમિક તબક્કે જોતાં એ એના ગળે દોરડું બાંધેલું હોય, રસ્સો બાંધેલો હોય એવું જણાઈ આવેલું હતું. ત્યાં લોકલ પોલીસ દ્વારા પીએમને કરાવવામાં આવેલું હતું અને પીએમની યાદી અને મોકલી આપવામાં આવેલી છે. હાલમાં અત્યારે પીએમમાં જે કોઝ ઓફ ડેથ દર્શાવેલું છે એ આધારે બીએનએસની કલમ એકસો ત્રણ એકનો ઉમેરો કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને સીસીટીવી ફૂટેજ અને જે બાકી ટેકનિકલ સર્વેલન્સના આધારે આ જે બનાવ છે એમાં એમના આ ફરિયાદીની બેનના દીકરો છે વિકાસ, એ એમાં સંડોવાયેલો હોવાનું પ્રાથમિક તબક્કે જણાય છે. એ બાબતે તપાસની કામગીરી ચાલુમાં છે.
સાહેબ, હાલ કેટલી ટીમ આ આરોપીને પકડવાની કામે લાગી છે?
હાલમાં અત્યારે અમારી પાસે જે બે એમની લોકેશન હોવાની શક્યતા છે કે એના ફાધર છે ત્યાં કામ કરે છે નાસિક, તો એક ત્યાં આગળ ટીમ મોકલેલી છે અને એક એનું મૂળ વતન છે ત્યાં પણ સંપર્ક કરેલો છે કે મૂળ વતન બિહાર છે, ત્યાં એ જઈ શકે છે કે કેમ.
પ્રાથમિક
અ, હાલમાં એમના રિલેટિવ્સ છે, એમને પૂછતા અત્યારે તો એમણે કોઈ વિગત જણાવેલી નથી, પરંતુ આજે એમની ફર્ધર પૂછપરછ કરવામાં આવશે, અ, કારણ કે છેલ્લા એક વીકથી જ આ લોકો અહીંયા આવેલા છે, તો આ બાબતનું કારણ શું છે એ માહિતી મેળવવાનું ચાલુ છે.
પરિવાર પોલીસ પાસેથી ન્યાયની અપેક્ષા રાખીને બેઠો છે. મૃતક બાળકની માતાની તબિયત પણ બગડી ગઈ છે. પરિવારજન જ બાળકની હત્યા કરતા માતા પિતા સદમામાં છે. સુરતથી સંવાદદાતા સંજયસિંહ રાઠોડનો રિપોર્ટ, Gujarat Tak.